Afternoon. Clap, clap, stop, stand up, sit down. Very good. ચલો, વાર્તા આપણે સાંભળવાની છે. ચલો, વાર્તાનું નામ વાંચો તો. યુકિત, દાદીમાની યુકિત, દાદીમાની યુક્તિ. બોલો તો. યુક્તિ એટલે શું? વિચાર. અરે વાહ ભાઈ વાહ, બેન માટે ક્લેપ કરો. સરસ. જો, તમારા બધાની ચોપડીની અંદર વાર્તા આપેલી છે. આપણે શું કરવાનું છે? હું વાર્તા વાંચું, તમારે સાંભળવાનું છે અને ત્યાં તમારે આંગળી મૂકવાની, એટલે વાંચતાય આવડી જાય અને સાથે સાથે હું વાર્તા કહેતી જાઉં તમને. જો, એક વખત ઘેટાનું બચ્ચું તેની દાદીને મળવા જઈ રહ્યું હતું. કોને મળવા જતું હતું? દાદીને. જો, શિયાળે ઘેટાના બચ્ચાને જોયું. કોણે જોયું ભાઈ? શિયાળે. તેણે તે ખાવા માંગતું હતું. તેણે બચ્ચાને કહ્યું, હું તને ખાઈશ. શું કીધું? હું તને ખાઈ જઈશ. બચ્ચું બોલ્યું, દાદીને ઘરે જવા દે, ખૂબ તાજું થવા દે, પછી મને ખાજે. બોલો તો. દાદીને ઘરે જવા દે, ખૂબ તાજું થવા દે, પછી મને ખાજે. શિયાળ બોલ્યો, ઠીક છે, તું જઈ શકે છે. શિયાળ શું કે છે? ઠીક છે, તું જઈ શકે છે. ઘેટાના બચ્ચાએ બનેલી ઘટનાની વિગત દાદીને કહ્યું. દાદીને એક ઉપાય મળ્યો અને એમણે બચ્ચાને ઢોલકની અંદર મૂક્યું અને તેને ગબડાવ્યું. તે તેના ઘર તરફ પાછું ફર્યું. હવે તો ઢોલક ખૂબ જ ઝડપથી ગબડતું હતું અને શિયાળ તેની પાછળ દોડવાનું શરૂ કર્યું. ઢોલક ગબડે અને કોણ એની પાછળ જાય? શિયાળ.
શિયાળ ઘેટાના બચ્ચાને પકડી ન શક્યું અને બચ્ચું હેમખેમ ઘરે પહોંચી ગયું. એનું જેવું ઘર આવ્યું ને એટલે ઘેટાનું બચ્ચું તો ઠેકડો મારીને એના ઘરમાં જતું રહ્યું. જુઓ, અને શિયાળ છે એ ઘેટાના બચ્ચાને ખાઈ શક્યું નહીં. અને ઘેટાના બચ્ચાએ કોનો આભાર માન્યો? દાદીમાનો. અને દાદીમાએ ઘેટાના બચ્ચાને શામાં પૂરી દીધો? ઢોલકમાં. અને ઢોલક શું કરવા લાગ્યું? ગબડવા લાગ્યું. ગબડતું ગબડતું ઘરે પહોંચી ગયું. તમને ખ્યાલ આવે ને, ઢોલક કેવું, શું થતું હતું? ગબડતું હતું. Very good. ચલો, દાદીમાએ ઘેટાના બચ્ચાને ગબડવા માટે ઢોલકનો ઉપયોગ શું કામ કર્યો?
કેમ કે શિયાળાને ખાવા આવતું.
પણ એમની ઢોલક જ શું કામ વાપર્યું?
કેમ કે એની વાહે દોડે.
અને ઢોલક છે એ શું થાય?
ગબડે.
હા, ગબડે એટલે ઝડપથી ઘેટાનું બચ્ચું એના ઘરે પહોંચી જાય એટલા માટે. તો ચલો ભાઈ, વાર્તા ગમી ને તમને? હા. અને એક મિનિટ, દાદીમાએ ચોરસ બોક્સનો ઉપયોગ કર્યો હોત તો શું થાત?
ખાઈ જાય. પૂરી જાય.
હા, ઊભું રહી જાત અને શિયાળ છે એ ખાઈ જાત. ક્લેપ, સ્માઈલ, સ્માઈલ.